નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મહેશ. હાલ ગુજરાત ઉપર એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને એના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓમાં માવઠાની સ્થિતિ સર્જાઈ છે. હવે આવનારા દિવસોમાં એટલે કે આજના દિવસે હાલ પછી કેવું રહેશે ગુજરાતનું વાતાવરણ એ આપણે જાણવાની કોશિશ કરીએ વિન્ડી વેબસાઇટની મદદથી. તો ચલો તમને હું વિન્ડીની સ્ક્રીન ઉપર લઈ જાઉં છું અને વિગતવાર આપણે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે અને કેવું રહેશે વાતાવરણ એ જાણવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલાં હું તમને બતાવવા માંગીશ કે અત્યારે હાલ અત્યાર સુધી કચ્છ જિલ્લો જે છે એ વરસાદથી બાકાત હતો. એમાં એવું કહેવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લામાં વરસાદ નહીં પડે, પણ કચ્છના ગાંધીધામ અને માંડવી જે વિસ્તાર છે એ બે જિલ્લામાં વરસાદ થવાની સંભાવના છે. આજે બપોરે એક વાગ્યાની આસપાસ વિન્ડી એવું બતાવી રહ્યું છે કે હાલ એમાં વરસાદ થઈ શકે છે એક વાગ્યા. ત્યાર પછી જો આપણે બીજી વાત કરીએ તો જે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર છે જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, વેરાવળ, ઉના અને મહુવા, ભાવનગર જે છે તથા અમરેલી અને જુનાગઢ આ વિસ્તારોમાં બપોરના સમયે વરસાદ થવાની પૂરી સંભાવના છે. અને ખાસ કરીને જો જોઈએ તો અમરેલીમાં ભારે વરસાદની સંભાવના બતાવવામાં આવી છે અત્યારે. ત્યારબાદ જો વાત કરવામાં આવીએ તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હાલ સ્થિતિ સામાન્ય દર્શાઈ રહી છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આણંદ અને ખંભાત બે વિસ્તાર જે છે જ્યાં વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે અને ભારે વરસાદની સ્થિતિ ત્યાં દર્શાવી રહી છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો સુરત, વલસાડ, ભરૂચ, આણંદ આ વિસ્તાર છે એમાં હાલ સામાન્ય સ્થિતિ છે, એટલે કે એ લોકો માટે આજે બપોરના સમય પછી રાહતના સમાચાર હોય એવું લાગી રહ્યું છે અત્યારે. ત્યારબાદ જો આગળ વાત કરવામાં આવે તો થોડો સમય વિતાવી અને સાંજના સમયની જો વાત કરીએ તો સાંજના સમયે ઉત્તર ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ સક્રિય થાય તેવું લાગી રહ્યું છે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ અને ચોટીલા તથા જામનગરના વિસ્તાર છે એમાં વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થવાની સંભાવના છે અને વરસાદ વરસી શકે છે. એટલે કે અત્યાર સુધી જે જિલ્લાઓ બાકાત હતા એમાં પણ આજ સાંજ સુધીમાં વરસાદ આવે તેવી વિન્ડી દ્વારા સંભાવના દર્શાવવામાં આવી છે. ત્યારબાદ જો વધારે વાત કરીએ તો કચ્છ જિલ્લો જે બાકાત જ હતો એમાં પણ સિસ્ટમ આગળ વધે તેવું લાગી રહ્યું છે. એમાં ખાસ કરીને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સિસ્ટમ છે એ સક્રિય થવાની સંભાવના ખૂબ દર્શાવેલી છે, એટલે તેમાં પણ માવઠાની સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાંના ખેડૂતો પણ માવઠાના લીધે પરેશાન થાય તેવું લાગી રહ્યું છે. રાત્રિના વિસ્તાર એટલે કે દસ વાગ્યાની આસપાસનો વિસ્તાર ભાવનગર અને મહુવા વિસ્તાર માટે અતિથી ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. એટલે કે આજે પણ ભાવનગર અને મહુવા અને આસપાસ અમરેલીના વિસ્તારને વરસાદ ફરી પાછો ધમરોળી શકે છે તેવું લાગી રહ્યું છે. ઉપર જો ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મોરબી અને ગાંધીધામ જે કચ્છનો વિસ્તાર છે એમાં પણ વરસાદ છે એ સારા એવા પ્રમાણમાં વરસી શકે છે એવું વિંડી પ્રમાણે હાલ લાગી રહ્યું છે. તો ઉત્તર બીજા અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ આજ સાંજ સુધીમાં વરસાદ આવે તેવી સંભાવના દર્શાઈ રહી છે. અમદાવાદમાં પણ મહેમદાબાદ જેવો વિસ્તાર છે એમાં ભારે વરસાદની સંભાવના હાલ દર્શાવવામાં આવી રહી છે. તો આ હતું વિંડી દ્વારા વિશ્લેષણ કે વિંડીમાં જે દર્શાવવામાં આવતું હતું તે પ્રમાણે આપણે વિશ્લેષણ કર્યું. એટલે એ પ્રમાણે જોવામાં આવે તો આજે સમગ્ર ગુજરાતને વરસાદ છે આંટી લેવું છે. અત્યાર સુધીમાં બસો જેટલા તાલુકાઓમાં ગુજરાતમાં વરસાદ વરસી ચૂક્યો છે, જે આ આંકડો વધીને આગળ જઈ શકે તેવું સંભાવના લાગી રહી છે.